गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है सबको। हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके हैं 9 और देखो व्लॉग स्टार्ट कर दिया है। गाय माता, जय श्री कृष्णा, जय माँ मोगल, રાધે રાધે, ઓ ગાય મૈયા. તો આપણે છે ને બ્લોગ ચાલુ કરી દીધો ને ગાય બિચારી તરસી હતી ને તો પાણી પીતી હતી. જો બહુ સરસ તડકો નીકળી ગયો છે. તો પેલા આને છે ને દરવાજો બંધ કરવા માટે હું આવી છું. અને કંઈક આમ જો अस्त व्यस्त है मेरा किचन भी। और अभी सुबह सुबह में इसको चलाना पड़ेगा क्योंकि फटाफट से बाजरे का आटा बना के खेत पे भेजना है मुझे। तो पहले बाजरे की रोटी बना देते हैं। और यहाँ पे થોડુંક કામ ચાલુ છે જો. તો મારા ચકલા ને ચકલીને પણ હું તમારા બ્લોગમાં લઉં છું. જો આ બ્લોગર છે હો. અને અહીંયા છે ને કંઈક મિશન ચાલુ છે એટલે. તો હવે ઘણા ટાઈમે આનું અંજળ આવી ગયું છે આપણે. અને આ બધું સાફ સફાઈ ચાલુ કરી દીધી છે. અને અહીંયા જો ભંગાર કેટલો બધો.
હવે ક્યાં થાતું બે ગાડી જો.
તો મારા ભાઈ થાકી ગયા.
બીડી પીવે મારો દીકરો, એ થાકી ગયો.
થકાઈ ગયું એને જો. અને અત્યારમાં ધંધે લગાડી દીધા હો પણ છોકરાઓને.
બોલો, આ કોથમરી કાપી ને ખાલી કોથમરી ના થાય. લહણ તો છે, લહણ છે, લહણ છે, લહણ છે. હા, લહણ છે. ના ના, માંડવી માંડવી નથી.
તો જો આટલું છે આ બધું. અને આપણે છે ને અહીંયા કોબું જ હતું પણ એની ઉપર આપણે રેતી નાખી હતી, એટલે આ બધું એટલું સાફ કરવાનું. જો આટલું દેખાઈ ગયું, અહીંયા આવી ગયું તળિયું.
હા, તો હમણાં નક્કી નથી થતું, એવું થાય છે.
હું શું ખા ભાઈ બેઠા લીંબુડીની છાંય, લીંબુડીની છાંય
હા, એટલે હું આવશે એટલે હું તરત જ તમને ફોન કરી કે 25 થેલી, 20 થેલી, 10 થેલી આવી જા, આવી જા, એટલે હું
હે
લીંબુડીની સાયો આમ હારો.
તરત તમને ફોન.
તડકાનો. આપણી લીંબુડીમાં અહીંયા લીંબુ આવી ગયા હો ઘરે તે.
હા, લીંબુ વાડીએ આવે.
જય માતાજી દયાબેન, મજામાં?
ઘડીએ હા વાડીએ તમારે ધોમ આવી ગયા.
બસ આ ઓલા ઘેરે ઓલા ફળિયામાં ઓલું ઓલું પીડ્યું હતું ને થોડુંક, નવરા હતા ને, તો મેં કીધું ઓલી રેતી નથી પડી ખૂણામાં, દેરી હતી ત્યાં, સુખાભાઈ ને ઓલો પપુડો ને હું ને અમે બધા.
ફૂલ બહુ આજ ખીલી ગયા છે હો. અને હવે આપણે છે ને
હાલો,
દળવાનું છે બાજરું. પગમાં જો પગ કેટલા.
હજી મારે ફોટો બનાવો છે ઓલો.
હું નો કરવો હું બાપુ.
તો ફટાફટ આપણે હવે પેલા બાજરો દળી માં ટાંકો છું. ભાગો, બહુ જલ્દી જલ્દી ટાંકો મારો છલકાઈ ગયો, મને ખીજાય પાણી ઢોળાય તો. અને આટલું ધોયું ને આટલું અધૂરું રહી ગયું છે. આવું બધું છે. તો ફટાફટથી પહેલાં હું ચાયણું લઈ લઉં અને બાજરાનું કામ સંભાળી લઉં. તો બધા વિડીયોમાં બન્યા રહેજો, તમને વિડીયોમાં બહુ મજા આવશે.
એક એક રોટ.
તો હવે જો જસુ જાય છે, મારે આવવું છે અહીંયા. ઊભા રે, હું ચડી જાઉં.
બે.
ક્યાંથી આવું?
અહીં આડી અહીં હુઈ જા.
ક્યાં હોઈ જાઉં?
અહીં આડી.
મારે બેહવાનું છે. ઊભા રે, બેવા દો થોડુંક તો બેવા દો. હલાવતા નહીં હો.
હા, નો જતો ને મને સુધી છે.
હાલો વાડીએ
હા.
લાવો, હલાવો. હાલો ટાટા. જો આ ભટકાણો. હા, રેડી હો, રેડી. અહીંયા ચડવાનું. હાલો તો વાડીએ જઈને ઊભું રાખો. મને ન લઈ ગયા, ઉતારી દીધી હો. એ ઉતારી દીધી. હું તો ડેલો બંધ કરવા આવી હતી ને ટ્રેક્ટરમાં બેસી ગઈ. તો મસ્ત મજાનું વાતાવરણ છે. અને હવે જશું જો બહુ લીવર દે છે ટ્રેક્ટરને. અને અહીંયા છે ને ચોમાસામાં બહુ પાણી આવે, તો થોડુંક અહીંયા ધૂળ નાખીને પાળો કરી નાખવાનો, થોડોક પાળો અહીંયા કરવો પડશે, કારણ કે આ બધું પાણી અહીંથી છે ને અહીંથી આમ સીધું ડેલામાં જાય છે. અને અહીંયા વાડીમાં ન જાય પાણી, સીધું રોડે ચડી જાય. તો જો આવું કંઈક છે. આ ગાજરિયાન બાજરિયાન ખોટી અખોચર. તો મસ્ત ક્લીન થઈ ગયું, ક્લીન. જો હવે આમાં કાંઈ નથી કરવાનું, આમનામ જ કોબું રાખવાનું છે, કારણ કે આ છે ને આમનામ ખુલ્લું જ રાખવાનું છે. ડેલો બંધ કરી દઈને ફટાફટથી રસોઈ બનાવી લઈએ.
ઓ બાપા, અહીંયા છે ને ઈંટ મૂકી દીધી છે. અમાર સુખાભાઈના હાથ અડે ને હું ભટકાઈ ગઈ. અને ગુલાબ આજ મારે વાડીએ જવું છે સાંજે આજે તો, એટલે પાણી આવે છે મસ્ત, અંધાર અંધાર થઈ. તો અહીંયા આપણું ભીંડાનું શાક વઘારાઈ ગયું છે, કારણ કે બે શાક બનાવ્યું, વાડીનું શાક અલગ બનાવ્યું, વાડીએ છે ને આપણે કઠોળ બનાવીને મોકલ્યું, કારણ કે એ લોકોને મેથીનું શાક ખાવું હતું એ બનાવી દીધું, અને ઘરે બનાવ્યું છે ભીંડાનું. તો એવું બધું છે ને સરસ મજાના અત્યારે છે ને આપણે આજ બહુ વહેલા વહેલા નવરા થઈ ગયા ને વાતાવરણ તો આમ છે ને એકદમ બહુ મસ્ત છે. તો આજે એવું લાગે છે કે બપોર પછી તો વાડીએ જ વયું જવું છે, ઘરે રહેવું નથી. અને આજ તો ભગવાન પાસે કાલા બાલા થયા નથી હો મારા. અને મારે આજો તો કાલે હા બહુ વઘાર ઉડ્યો. કાલે ઓર્ગેનિક હેર ઓઇલ એટલું બધું ચાલે છે ને, કાલે એક બેન 11 બોટલ લઈ ગયા, બોલો. એ કે અમને બધાને બહુ જ આનું રિઝલ્ટ મળે છે, વાળ ખરતા નથી અને વાળ ધોયા પછી એટલા બધા આમ સોફ્ટ રહે ને આમ એકદમ મસ્ત, એ કે હળવા હળવા અને બહુ જ મુલાયમ. તો એમને બહુ જ ગમ્યું હો પણ ઓર્ગેનિક ઓર્ગેનિક. તો કઈ અત્યારે 4 વાગ્યા ને આપણે જો ઓલરેડી પથારીમાંથી ઊભા થયા છીએ, કારણ કે બહુ ઊંઘ આવી ગઈ હો. તો સરસ મજાનું વાતાવરણ છે ને કાંઈક રાહ જોવે છે આપણી, બરાબર. એટલે હવે સૂઈ ઉઠીને કન્ટિન્યુ કરીએ આ બધા કચરા બચરા. જો ભીંડાનું શાક બનાવ્યું એના ડીટીયા અહીંયા ઉગડે છે. ક્રિસે છે ને જબલામાં કચરો મેં ભર્યો હતો ને બધો વેર વિખેર કરી નાખ્યો. આવું છે છોકરાઓ. તો ચાલો, હા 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 હા, મારી જેટલા બગાસા કોને કોને આવે? બહુ બગાસા આવે છે. ક્યારની મોબાઈલ 1 કલાક તો મોબાઈલ ચલાવ્યો, પછી ઊંઘ આવી મને 3:30, તો અત્યારે વાગી ગયા છે 4. અડધો કલાક જ ઉઠી છું પણ હજી ઊંઘ આવે છે. પણ એમાં એવું છે કે મારે જવું છે વાડીએ, એટલા માટે એક ચક્કર મારું ઘણા ટાઈમથી ગઈ નથી ને, જો વાડીએ નહીં જાઉં ને તો પછી મારી રેમ પ્યારી હે ના वो भी बंद हो जाएगी, तो उसको लेके जाएंगे खेत पे। तो फटाफट से थोड़ा सा काम कर लेते हैं, बाद में निकल जाते हैं। आप भी वीडियो में बने रहिए, अच्छा है।
ठीक है, बाजरी भी मुझे बाजरी धूप में रखनी थी, भूल गई मैं उसको रखने के लिए। જો પેલા લીધું હોત ને તો આ તપી ગયો હોત. આને છે ને તપાવવાનો હતો. જો આમ થોડાક થોડાક લચકા, આમ તો સારો જ છે, એક નંબર છે ને. તપાવી દઈએ થોડીક વાર, તપી જાય ને એટલે બાજરો હો, હું નહીં આને અહીંયા મૂકી દઉં. તો હવે આપણે છે ને જવાનું છે વાડીએ અને સરસ તૈયાર થઈ ગયા છીએ, કામ પણ પતી ગયું છે. અને ઘણા દિવસથી વાડીએ ગઈ નથી, ઘણા દિવસથી, મીન્સ કે લગભગ તો 10 દિવસ જેવું થયું હશે. તો 10 દિવસથી તો હું ગઈ જ નથી. એટલે આજે છે ને ફાઇનલી એક રાઉન્ડ તો મારે મારવાનો જ છે કે વાડી ઉપર. તો જો તૈયાર આપણે થઈ ગયા છીએ, બરાબર ને? કારણ કે થોડીક સર્જરી કરવી પડે ડુપ્લિકેટ. તો હવે સરસ એક મજાનું બિંદી લગાડી દઈએ. તમે લોકો બ્લોગમાં બન્યા રહ્યો. અને આ બિંદીનો જો કેટલો બધો ડબ્બો છે, કારણ કે જેટલી નાની નાની ડબ્બીમાં મને મળે ને આ ડબ્બો આખો ભરેલો હતો. લગાડું ફેંકી દઉં, લગાડું ફેંકી દઉં, આટલી રહી છે. તો બધી બહુ મસ્ત છે હો. જો કેવી મસ્ત મસ્ત છે બધી, જો છે ને એકદમ સરસ. તો આ છે ગોળ, આ ગોળ છે જો. અને આ છે સરસ મજાનો સ્ટાર. સ્ટારવાળા બહુ લગાડે બધા, તો આપણે તો છે ને આ લગાડવાનો છે. આ નહીં, આ નહીં, બ્લેક જ લગાડવાની, ઓનલી ફોર બ્લેક બિંદી, બ્લેક. જો ઘણા એવું કહે કે બ્લેક બિંદી ન લગાડાય ને મેરેજ થઈ ગયા હોય તો, એવું કાંઈ હોય નહીં. બ્લેક એ લગાડાય, લાલે લગાડાય, મરૂને લગાડાય, લીલા, પીળા, કેસરી, બ્લુ બધું લગાડાય.
લગાડવાથી કાંઈ થતું જ નથી. ઘણા મને એમ કહે કે તમે આ કાળી બિંદી ન લગાડાય, કે હવે તમારા લગ્ન થઈ ગયા હોય એટલે કાળી વસ્તુ ન પહેરાય. એવું ભાઈ કાંઈ હોય નહીં, એવા વિચારો તમે બધા મૂકી દો. પાંચમની છઠ કોઈની થવાની નથી, જે લખ્યું છે એ થઈને જ રહેવાનું છે. તો હવે માનો કે જેણે કોઈ દિવસ જીવનમાં કાળી બિંદી નથી લગાડી, પછી હા બીજું, પછી મને બધા એમ કે આવી સોનાની બંગડીઓ ખાલી નહીં પહેરવાની, આ મારી સોનાની છે ને, તો કે આ ખાલી નહીં પહેરવાની, આની આ સાથે લાલ લગાડવી પડે, મરૂન લગાડવી પડે. તો એવું કાંઈ ન હોય, લાલ લગાડો, મરૂન લગાડો, આટલા આટલા મોટા મોટા ચૂડલા પહેરો, કે કાળી બિંદી કરો કે લાલ કરો કે લાલ શેથો અહીંથી અહીં સુધી પૂરો, પણ જે કિસ્મતમાં લખ્યું હોય એ જ થવાનું છે. અને આયુષ તો છે ને ઈશ્વરના હાથમાં છે. લગાડવાથી કોઈની આયુષ વધી નથી જતી અને ન લગાડવાથી કોઈની ઘટી નથી જતી, પણ આ એક માન્યતા છે. અને રહી વાત શણગારની, તો શણગાર તો સ્ત્રીનો એટલા માટે છે કે સ્ત્રી વધુ સુંદર દેખાય, બધું પહેરવું ઓઢવું હોય તો સ્ત્રી સારી લાગે એટલા માટે છે, એવું કાંઈ નથી હોતું. અમુક અમુક માણસોને મેં જોયા છે ને કે મેરેજ થઈ ગયા છે ને તો એ ક્યારે એના હાથમાં બંગડીઓય ન હોય, ચાંદલોય ન હોય, કાનમાંય ન પહેરે, નાકમાંય ન પહેરે, તોય તે એના વર તો આમ સો સો વર્ષ લાકડીને ટેકે એના ઘરવાળા ચાલતા હોય. અને જેણે આવડા આવડા ચાંદલા કર્યા છે ને, હે, તો એ બોલો, એ અમુક અમુક એવું લખ્યું હોય એના નસીબમાં તો એ નાની ઉંમરમાં એ દુઃખ ભોગવતા હોય, એવું બધું કાંઈ નથી. એટલે એવું છે. અને આ વિડીયો જોઈને તો જેણે મને ટોકી હશે એને સમજાઈ જશે કે હું આજે બોલું એ વિડીયોમાં જ બોલું છું. ઘણાય મને એવું કીધું છે, કીધું હોય એને સમજી જવાનું કે એવું બધું માન્યતા છોડો તમે. હવે આ વિદેશમાં તો માણસો કાંઈ, વિદેશમાં તો કોઈ પહેરતું ઓઢતું નથી, છતાં એ લોકો હસબન્ડ વાઈફ બંને સો સો વર્ષ, 90 વર્ષ, 80 વર્ષ એ લોકો સાથે રહેતા હોય, જીવતા હોય, મસ્ત મજાની લાઈફ જીવતા હોય. એવું પહેરવા ઓઢવાનું હોય? આવું છે બધું. ડોશી શાસ્ત્ર કહેવાય આ, ડોશી શાસ્ત્ર. તો ચાલો ફાઇનલી આપણે જો બ્લેક બિંદી કે સાથ હો ગયે હે રેડી, બરાબર. અને વાડીએ જવાનું છે, કારણ કે મને છે ને ક્યારેય જસુએ એવું નથી કીધું કે તું બ્લેક બિંદી શું કામ કરે છે, તો બીજા બધા બહુ બોલ બોલ કરે, બરાબર. અને મને ભગવાને બે કાન આપ્યા છે, એક યહાં સે ઓર એક યહાં સે. તો કિસી કા હમ સુનતે નહીં, યહાં સે સુનતે હૈ, યહાં સે નિકાલ દેતે હૈ. તો ચલો વિડીયોમાં બન્યા રહ્યો, આગળ આગળ તમને બહુ મજા આવશે. બાકી કાંઈ એવું છે નહીં ને, આપણા વિચારો કાંઈ એવા છે નહીં, ગાંડા કરી દે બીજા બધાની વાતો સાંભળી સાંભળીને આપણો મગજ છે ને હેમરેજ થઈ જાય, હેમરેજ.